Hey guys, welcome back to my new vlog. તો સ્વાગત છે તમારા બધાનું આજના મારા ન્યૂ અને ફ્રેશ વ્લોગમાં. તો આજે વાગી ગયા છે બપોરના બાર. આજના વ્લોગની શરૂઆત કરું છું હું અત્યારે મોડી મોડી બપોરે બાર વાગે, because સવારથી મારે થોડુંક કામ વધારે હતું, એટલા માટે મેં કોઈ જ વ્લોગ લીધો નહોતો. કારણ કે વ્લોગ લેવું હોય ને તો બધું કામ ધીમે ધીમે થાય, કારણ કે વ્લોગિંગમાં તમને લોકોને બધું કામ બતાવવાનું હોય. એટલે મેં પહેલાં ફટાફટ બધી રસોઈ બનાવી દીધી, બધું જ કામ ફિનિશ કરી દીધું છે. સવાર સવારમાં ચા પાણી કરી દીધા છે, અત્યારની રસોઈ કરી દીધી છે અને બધું જ કામ ફિનિશ કરીને બસ હમણાં જસ્ટ હું ફ્રી થઈ છું ને આજના વ્લોગની શરૂઆત મેં અત્યારે કરી દીધી છે. આજે કામ એટલા માટે વધારે છે કારણ કે થોડું ઘણું કહેવાય ને કે બે દિવસથી હું બહાર હતી ને એટલે થોડુંક મેસ મેસી બધું મારું ઉપરના રૂમમાં પણ પડ્યું હતું, કેમ કે બધું ફટાફટ એવું ને એવું મૂકીને ગઈ હતી. અને નીચે પણ અમુક કપડાં મારા બહાર રહી ગયા છે, તો એ બધા મારે હવે તિજોરીમાં પેક કરીને મૂકવા છે. એટલે મેં કીધું પહેલાં હું ફ્રી થઈ જાઉં ને પછી એ બધું કામ કરું. અને કાલે કાલે છે શુક્રવાર, તો એક વ્રત કરવાનું છે મારે શુક્રવારનું, એટલા માટે એના માટે થોડીક થોડીક વસ્તુ શું બધી દર વર્ષે કરતા હોય ને એટલે આપણે સાચવીને મૂકી દીધી, એ વર્ષે એક જ વાર કામ આવે એટલે તેમાંથી થોડીક વસ્તુ પણ કાઢવાની છે અને અમુક વસ્તુ લેવા પણ જવાની છે. તો આજના વ્લોગમાં ઘણું બધું તમને જોવા મળશે, તો સ્ટે કન્ટિન્યુ. તો જો આપણે બધી રસોઈ તો થઈ જ ગઈ છે, પણ આજે આપણે સેવ ટામેટાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, એવું બધું બનાવ્યું છે. પણ કાનાને કેટલાય દિવસથી કંઈ બીજું ધરાયું નથી, એટલે આપણે કાના માટે બનાવીએ છીએ પ્રસાદી. તો કાના માટે બનાવીએ છીએ સુખડી, તો એના માટે ઘી ગરમ કરવા મૂકી દીધો છે, લોટ રેડી કરી રાખ્યો છે અને ગોળ પણ સમારીને મૂકી દીધો છે. થોડીક જ બનાવવાની છે, એક થોડીક પાંચ છ પીસ જેવી થાય ને એવી ખાલી કાનાના ધરાવવા પૂરતી જ. બાકી તો બસ બીજું કોઈ અત્યારે ઉપવાસ છે એટલે આખો દિવસ સુખડી વપરાય નહીં, કોઈ ખાતું નથી, એટલે બસ આટલીક જ બનાવી છે. થોડીક જ બનાવવાની છે, એટલે આપણે ફટાફટ થોડીક સુખડી બનાવી દઈએ, પછી કાનાજીને આપણે ધરાવી દઈએ. બાર તો વાગી ગયા છે, પણ વાંધો નહીં, મેં તો આજ થોડુંક પાંચ મિનિટ મોડું થશે તો વાંધો નહીં. તો ચલો હું ફટાફટ પહેલાં સુખડી બનાવી દઉં, પછી આપણે કાનાજીને ભોગ ધરાવી દઈએ. તો જો આપણે સુખડી કરીને પછી બસ પંખા નીચે થોડીક વાર ઠંડી થવા મૂકી દીધી હતી, એટલે ફટાફટ ઠંડી થઈ જાય, ઠરી જાય તો કાનાને ધરાવી દેવાય. એટલે બસ હવે આપણે કાનાજીની ડીશમાં એના બે ત્રણ પીસ કાઢી લઈએ. જો મસ્ત થઈ છે, ઉતાવળમાં કરીને પણ તોય. એટલે આપણે એમને ધરાઈ દઈએ, અંદર મૂકી દઈએ એક તુલસીનું પત્તું અને એમને પાણીની ટોયરી ભરી દઈએ. તો જો સુખડી અને પાણી બંને રેડી છે, તો બસ એમને હવે ભોગ ધરાઈ દઈએ. સાંજના વાગી ગયા છે સાડા ચાર અને આપણા હિંડોળા થઈ ગયા છે રેડી. તો આજે કર્યા છે રમકડાના હિંડોળા અને આપણો લાલો બન્યો છે આજે ડૉક્ટર. તો ડૉક્ટર બન્યો છે આપણો લાલો આજે અને ગાડીઓ અને બધું રમે છે. અહીંયા રસોઈ થાય છે, એમનો છપ્પન ભોગ બને છે. આ એમની બધી કહેવાય ને કે એમના રથ છે બધા.
આ બધી ગોપીઓ છે એમની. અને આ ડૉક્ટરનો સામાન છે, કારણ કે એમના જમાનામાં તો નહીં, મતલબ એમના ટાઈમે તો નહીં, પણ આપણી જનરેશન પ્રમાણે તો આ સૌથી પહેલી જરૂર પડે. ડૉક્ટર વગર તો અત્યારે આપણું જીવન જ નથી એવું થઈ ગયું છે. બસ રોજ દવાખાન દવાખાન દવાખાન. એટલે આજે કર્યો છે આપણે કાનાને ડૉક્ટર, ડૉક્ટર બનાવ્યા છે આજે આપણે કાનાને. અને બસ એમની ગોપીઓને બધાને દવા આપશે ને બધા રાંધશે ને બધું ખાશે ને એમના રથમાં જશે ફરવા. તો બસ આવો હિંડોળો છે આજે આપણો. નાથી કરાય. તો આ હેલુબેનના રમકડા છે બધા, થોડાક થોડાક નહીં. આ બધી બાર્બી ડોલ હેલુબેનની છે. અને અત્યારે કાનાને હિંચોવા આવ્યા છે.
રસોડા છે.
હા, કિચન સેટ પણ એમનો છે. બસ બહુ નહીં.
તો પડી જશે બધી વસ્તુ.
હા, મસ્ત કરી છે ને, હે ને?
હા.
ઓકે, ચલો. તો તો જો વાગી ગયા છે સવા આઠ અને આપણે બધી રસોઈ ડન કરી દીધી છે. અને આપણે કાલે જે વ્રત કરવાનું છે એના માટે અમુક વસ્તુ નીકાળવાની હતી એ પણ નીકાળી દીધી છે. અને હવે આપણે કરી લઈએ ફરાળ. ફરાળ તો કંઈ નથી કરવું, મતલબ એટલું બધું પણ શું કા આમ તો સાંજે હું કંઈ ખાતી નથી, પણ અત્યારે કાલે આખો દિવસ નકોરડો ઉપવાસ કરવાનો છે, એટલે મેં કીધું થોડીક વેફર કે ચેવડો કે એવું કંઈક ખાઈ લઉં. એટલે બસ હવે હું ફરાળ કરવા બેસું છું ને રોનક આવે એટલે એમને દહીં તિખારી ખાવી છે, તેમના માટે દહીં તિખારી બનાવવાની છે. તો બસ આપણે હવે પહેલાં આપણે જમી લઈએ. હવે હું દહીં તિખારી બનાવું છું, કેમ કે રોનક આવી ગયા છે, તેમને જમવાનું આપવાનું છે. હું આજે આપું છું દહીં તિખારીની રેસીપી, કેમ કે મારા એક મોટા નણંદ છે એ અને બીજે એક બે જણાએ કીધું છે મને કે તું દહીં તિખારી કેવી રીતે બનાવે છે એની રેસીપી તારા વ્લોગમાં આપજે. એટલે જો હું કેવી રીતે દહીં તિખારી બનાવું છું એની રેસીપી આપણે જોઈએ. છે ને જેટલું દહીં મતલબ જોઈતું હોય ને એટલું દહીં લઈ લેવાનું ઘરના મેમ્બર્સ પ્રમાણે. એક જણ માટે રોનકને આટલું જોઈએ છે, એટલે હંમેશા આખી એક દહીંની થેલી હું લઉં છું. પછી એમાં આપણે નાખીશું મરચું, થોડીક હળદર, પછી ધાણા જીરું અને મીઠું, થોડુંક મીઠું અને જોડે થોડીક શુગર, એક થોડીક જ નાખવાની શુગર બસ. પછી આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું બરાબર. પછી આવી રીતે લસણની ચટણી બનાવી દેવાની, લસણની અંદર થોડુંક મરચું નાખીને. પછી આપણે એટલું એક ચમચી જેટલું તેલ લઈ એની અંદર નાખી દેવાનું જીરું. જીરું થોડુંક કકડી જાય એટલે એની અંદર નાખવાની હિંગ, થોડીક એક જ થોડીક. પછી એ બંને થોડુંક ગરમ થઈ જાય એટલે આજે આપણે લસણની ચટણી બનાવી તેને આ રીતે અંદર નાખી દેવાનું.
પછી એને થોડુંક કકડવા દેવાનું લસણને. પછી આવી રીતે થોડુંક કાશ્મીરી લાલ મરચું નાખીને એની ઉપર આ વઘાર નાખી દેવાનું અને પછી આ બધું દહીં મિક્સ કરી દેવાનું. જુઓ, રેડી છે આપણી દહીંતિખારી. તો ચલો હવે આપણે એમને જમવા આપી દઈએ. જમી કરીને ફ્રી થઈને અમે આવી ગયા છે ઉપર અમારા રૂમમાં સુવા માટે અને બસ કાલ સવારે વહેલું ઉઠવાનું છે, કેમ કે સવાર સવારમાં વહેલા ઉઠીને વ્રત છે એટલા માટે પૂજા કરવાની છે. તો ઇયરિંગ્સ અને ચૂની ને બધું કાઢીને મૂકી દીધું છે, કેમ કે એ બધું યલો હોય એટલે બસ કાલે બીજું બધું જે પહેરવાનું હતું એ લાવી દીધું છે. તો સવારે આપણે હવે વહેલા ઉઠવાનું છે, તો અત્યારે વહેલા સૂઈ જઈએ. તો આજનો વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye, take care, good night.